આઈ તો
અહીંયા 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 તો ઠેલા ઓછા લીધા હોય ને તો એટલે બધે હારવાનો પડે હાથમાં પગ. આ જોતો બધી ઠેલા ફૂલ તડકો છે ને ભાઈ. સોડા તો પેલી પછી શરબત પીવા માટે પાડોશમાંથી બોલાવ્યા છે ભાઈ. અમને બધી હારી જ બનાવે. તારે જો તને ન પહાતી હોય, ન મજા આવતી હોય.
હાલો હવે ભાણા ઉટકવા બેસી જાવ, ખાઈ લીધો તો.
તો ફેમિલી જો મસ્ત મજાનું ભાઈ આખે આખું લેમન જેવું આ શરબત આવી ગયું અમારું. જોશ ને આમાં આ ફુદીનાના ભજીયા કઈ ના બન્યા એ તો મેં પહેલી વાર જોયું.
તમે એ પણ સાખી લાવો.
કરવા આવ્યા છે કે જમવા માટે આવ્યા છે જાગુ?
ચૈતર મહિનાની હાઈટમ કહેવાય, એટલે આપણે છે ને બકડિયું ન માંડીએ, એટલે તવીમાં અથવા તાવડીમાં રોટલા રોટલી ને ચણાનું શાક.
તો કાલ કઈ કૃષ્ણ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હોય ફેમિલી? ભાઈ ફેમિલી આજે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે ને આજે જવાનું છે મેડમના ઘરે. આમ જોઉં તમે લાગે ને હરખ મોટે, જો જો અહીં જો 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 એટલે ભાઈ હરખ હોય જ ને, કેમ કે યાર એને ઘરે જવાનું.
હા, હરખ તો બાપા ત્યાં જવાનો કે ના હોય.
અને પાછું એવું નથી કે આજે જમીન આવતું રહેવાનું છે. કેટલા દી રોકાવાનું છે?
દસ દિવસ.
દસ દી રોકાવાનું છે ફેમિલી. દસ દી સુધી મેળ છે કે પછી વ્લોગમાં કેમ મેળ કરશો આપણે? જોશના ના હોય તો આપણે મજા આવે. ફટાફટ કમેન્ટ કરીને કહી દેજો ભાઈ જોશના વિના મજા આવશે દસ દી સુધી. પછી આપણે હું એકલો ને એકલો તમે બધે કંટાળી જાય યાર, આ બધા પછી ન મજા આવે.
કઈ ન કંટાળે.
પાંચ બેનું છે એમાં સૌથી નાની આ છે ને બધા બેનુંના આજે જમવા બોલાવે છે. હાડો આ વખતે તો અટાણે ઉનાળો છે, શ્રીખંડ પીખંડ બનાવ્યું છે કે
બદામ છે કે શ્રીખંડ કે એવું કઈ એવું જ કઈ કે
બદામ શેક? ભાઈ ભાઈ મને મોઢામાં પાણી ગયા. સીધા સીધા ફેમિલી આપણે મળીએ જોશનાના ઘરે ભાગીએ. એવો ભાઈ મોડું થઈ ગયું કેમ કે આને બે ત્રણ તો ફોન આવી ગયા ને બેનું નહીં કે તું આવી કઈ આવે કઈ આવે રસ્તામાં. મેં કીધું ભાઈ આવી આવે, થોડીક નિરાશ તો રાખો. મમ્મી હું મૂકી આવું પણ તમે રોકાવાનું કેટલા દીનું કીધું કઈ ખબર?
એ તો હવે ભાઈ રહે જ્યાં સુધી રોકાહે.
તું તો મને આ એમ કે દસ દી રોકાવાનું છે એટલે મેં કીધું સાચી વાત હશે, મમ્મીને પૂછ લઉં એમ.
હવે દસ દી રહેવું તો દસ દી, પાંચ દી રહેવું તો પાંચ દી, પણ ભાઈ રે એટલા દી રોકાહે.
ભાઈ અમારે છે ને આ ભાઈ મામા અહીંયા રોકાઈ દો. હા આ એક જ નો હા પાડે. આ કેટલા દી રોકાય કઈ ખબર નહીં. એટલે નક્ષભાઈ જેટલા દી રોકાય ને એટલા દી રોકાવાનું છે, બરાબર જોશના?
હે
આ નક્ષ જેટલા દી રોકાય ને અહીંયા એટલા દી તારે રોકાવાનું છું, મમ્મીએ કહી દીધું.
હા, તો એ તો એમ જ હોય ને. હવે ઈ રે તો રોકાવું, બાકી આવતા રે. હું
અને આ ગદનું પાછા તો જાય ઠેલા બેલા લબાસાન ભર્યું, આમાં શું ભર્યું બધી
એકમાં ડુંગળી છે, એકમાં નક્ષના કપડા છે, એકમાં મારા કપડા છે.
ડુંગળી બુંગરી બધી. જ્યારે પણ જવાનું હોય ને ત્યારે અમારે ટ્રેનને મુલાકાત થાય જ. જો ભાઈ ફાટકે બંધ છે ને ટ્રેન જાય. શું કે જોશના જ્યારે જવાનું હોય તો ટ્રેન નડે કે નહીં?
મારા બાપાને ઘેર જવાનું થાય ને તે જ નડે.
જોશનાને ઘેર જવાનું હોય ને ટ્રેન નડે, કેમ કે મોડું થતું હોય ને ફેમિલી એટલે આવું થાય થાય ને થાય. હવે ફાટક ખુલવાનું છે, ટ્રેન વહી ગયા, હાલો ભાગીએ. ઠેલા ઓછા લીધા હોય ને તો એટલે બધે હારવાનો પડે હાથમાં પગ. આ જોતો બધી ઠેલા
હું તો કેમ વેચવા નીકળી હોય ને.
વેસવા તો કાં, પણ મને તો એવું લાગે કે આ ફેમિલી આને કેમ લગભગ મહિનો દી રોકાવાનો એટલા બધી ઠેલા ભેગા કર્યા.
છોકરા છોકરા હોય ને તો જોઈએ કપડા.
હવે છોકરા બધાને હોય પણ આમ ન હોય.
છોકરા હોય ને એટલે છોકરાના જ કપડા લેવા.
અમારો નક્ષભાઈ તો અમે બે ન ઉતર્યા પેલા ઉતરીને હોય ગયો, મારા હાડાના છોકરા ભેગું તરત રમવા હોય ગયો. જો અહીંયા એવા ભેગા ખુશાંશભાઈને રમાડવા માંડ્યા અમારા મેડમ. અને ભાઈ આ કપડાં જો અમારા નક્ષભાઈને પહેરાવી દીધા, કેવા લાગે કા?
મસ્ત લાગે.
જો મસ્ત લાગે ને. આ છોકરો બહુ ડાયો છે ને ભાઈ, અમારા નક્ષ કરતા તો બહુ ડાયો છે કાં જોશના?
હમ
બાકી યાર મને તો એને જ ખબર પડતું કે આ બધી લોકો કામ કરવા આવ્યા છે કે જમવા માટે આવ્યા છે. જાગુ
અમે કામ કરવાનું, જમવાનું, ભેગું કાલ લાવ્યા મહેમાન નો કહેવાય ને, તમે મહેમાન તો એ
કાલના આવ્યા તમે? લે ભાઈ, અમને એમ કે અમને એમ કે તો આજે આવ્યા છે, એટલે જ હું વિચારું કે મારો ભાઈ લક્ષ્મણ કેમ નથી દેખાતો, એ જગા મૂકીને.
ન એકલા હો, આપણે એને મૂકવાની વાત ન જોઈ.
ને જો ભાઈ એટલા બધી કપડાં છે ને જાગુ આવ્યા ભેગા ધોઈ નાખ્યા, અને બીજા મહેમાન છે ને આવ્યા નહીં તો લગભગ પૂડીયું કરવા વર્ગી ગયા, એની મુલાકાત તો હમણાં કરાવું તમને. અત્યારે છે ને ભાઈ અંજુ પૂડી બનાવતી હતી ને તો જોશના પાસે એને સલાહ દેવા આવી કે આવી પૂડી હું બનાવી, તો અંજુ તે હું કીધું કે તો અહીં બે બકડીએ બેસી જા,
બકડી આવીને બેસી જવાનું, સલાહ નહીં દેવાની,
બાકી સલાહ નહીં દેવાની, બરાબર? એ બનાવે નહીં સારી જ બનાવે, તારે જો તને ન પહાતી હોય, ન મજા આવતી હોય તો જાય બક તો અહીં બેસી જાવ, બરાબર?
તો પછી અહીં બેસી જવાનું.
કેમ કે ભાઈ એ અત્યારે બનાવે આવા તડકાનું, એમને આવા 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 તડકાનું ભાઈ કોઈક બકડીએ બે સારું જ કહેવાય, કેમ કે ગરમી તો જો પડે.
મારે પીવા મારે પીવો ચા, મારે ચા.
અત્યારે આવા બનાવવાના છે ભજીયા, અને જો જોશના લોટ બાંધે એ તો બધી સમજાઈ ગયું, પણ આગળનું જોશના આમાં આ ફુદીનાના ભજીયા કઈ ના બનાવી એ તો મેં પહેલી વાર જોયું.
તમે એ પણ ચાખી લાવો.
કાં લઈ આવી?
આમાં જો ધાણા ને ભાજી ને પાલક ને હોય તો બરાબર, પણ ફુદીના તો શું છે, મેથી છે.
પાલક નથી હો, મેથી ધાણા ને પુદીના.
ભૂખ બહુ લાગી છે ને રસીલાબેન હજી તો ભૂંગરા હતા. રસીલાબેન હવે ભજીયા કઈ બનાવવાના છે?
આગળી
કેમ કે યાર હવે છે ને ભાઈ બપોર થઈ ગયો ને સવારે સવારે જમ્યા વિના આવ્યા હતા અમે.
તમારે હહરણને મલ્લક ખાવું છે ને,
આપણે ખાઈ તો લેવાય ને, વરસમાં એકવાર ખવડાવે તો ખવડાવવાનું મૂકવાનું હોય કહું મને.
હમ
તો જોશના તું કહેતી હતી વાત સાચી છે, આ તમારા ઘરના રાખ્યું બદામ છે,
તો પછી મને પૂછીને રહી.
એટલે આમ જો આજ પૂરું કરી નાખવાનું થાય.
મને મારા બાપાએ ફોન કર્યો તો કે તારે શું ખાવાનું છે, તું કે રાખ.
હા એમ નહીં કીધું, એમ કીધું છે કે જમાઈને પૂછ લીજે એને શું ખાવાનું છે.
ના ના હો, માં પૂછી લેવો મારા પપ્પા.
અરે ફેમિલી મારું જ કીધું મને ખબર છે એમ કે મને બદામ શેક ભાવે ને એટલે. બાકી જો અત્યારે જાગું છે ને બધી થાળીઓ તૈયાર કરવા માંડી ગઈ અને સૂકી ભાજી ને પૂરી ને ભજીયા ને એવું છે. બાકી બધી કઈ આ થાળીમાં પડે પછી ખબર પડે કે બીજું બધી શું છે, બરાબર ફેમિલી? તમારા નક્ષભાઈ તો જો એના જેવડો છે તો એને રમાડવા માંડી જાય, ભાઈ ભાઈને રમાડે.
હાલો ભાઈ ભાણા ઉટકવા બેસી જાવ, ખાઈ લીધું તો.
આપણે ઉટકવાનું નથી, આપણે ખાઈ લીધું, ઉટકવા વાળા છે.
અમે કઈ કઈ ભાણા ઉટકવાળા નથી. અમે ભાણા ઉટકવા વાળા છે.
નહીં નહીં, આ તો મહેમાન છે, સારું કહેવાય કે ભાણા સાફ કરી દે, ઉટકી દે. બાકી અત્યારે કોઈ છે ને અટાણા બધા ખાઈ ખાઈને ખહી જાય, બરાબર આ જમાનામાં.
તમારી પાસે ભાણા ઉટકા.
હમ
પણ સારું કહેવાય કે એ લોકો જમ્યું નથી ને વાસણ સાફ કરવા બેસી ગયા.
આવા જમ
અત્યારે જમી લીધું ને મસ્ત મજાની સોડા જો બધા માટે છે ને રસીલાબેને ભાઈ કોઈએ રૂપિયા નથી કાઢ્યા, રસીલાબેને સો રૂપિયા દીધા અને બધાને સોડા પાય.
એ મેં કાઢ્યા તા પેલા હો.
આ પીધી તો આપણે રસીલાબેનને સોડા નહીં ને.
હા, બાકી મેં પેલા આપ્યા તા.
અને જો ભાઈ દાવત ને એવડો બધી હીહો મગાયો, એક એકે થઈ જાય કે જોશ ને તને,
નહીં હો, જે કરતો હે
એટલે બધાને બધાને થઈ જાવી જોઈએ.
બીજાને થાય કે ન થાય, આપણે પી લેવાનું.
ફૂલ તડકો છે ને ભાઈ સોડા તો પી લીધી, પછી શરબત પીવા માટે પાડોશમાંથી બોલાવ્યા છે ભાઈ અમને બધાને. અને શરબત કેટલું ખબર નહીં, કેમ કે પીવા વાળા ઝાઝા બધી છે મારી પાસે, જો તો ખરી આ બધા. આ કવિતાબેનને વાંધો નહીં કેમ કે તમારી બેન છે, પણ આ બધાની મને કઈ ખબર નથી.
અમાર મોટા બાપા જ્યાં જાવ તમને આવો ચાલે.
અને આ આ ઘરે છે ને હું લગ્ન મારા થઈ ગયા એના ઓછામાં ઓછા બે હજાર સત્તરમાં મેરેજ થયા, એટલે ચોવીસ હાલ, એટલે ઓછામાં ઓછા આઠ નવ વર્ષ થઈ ગયા. આ ઘેર આપણે પહેલી વાર જાય, બરાબર. આજ ખાસ મને ઇન્વાઇટ કરશો શરબત પીવા માટે. એટલે આતુરતાથી શરબતનો વેટ બધા કરી રહ્યા છે. તમે જો આમ બધા, આ બધા જો, આ બધા જો.
તો ફેમિલી જો મસ્ત મજાનું ભાઈ આખે આખું લેમન જેવું આ શરબત આવી ગયું અમારું. બધા માટે પેલો ગ્લાસ હું લઈ લઉં
હાલો હાલો ફટાફટ
અને ફટાફટ બધા લઈ લો. હાલો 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 હાલો, રસીલાબેન તમે પણ લઈ લો. હાલો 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 હાલો. એ બાપા કામ કરી નાખ્યું, ઢોર નાખ્યું કે
તો
પીવા પેલા ઢોરાઈ પડ્યું. જો તમે ભાઈ
આમ એમ કે કે હું ઠંડુ નથી પીતો ના, બે બે ત્રણ ત્રણ ગ્લાસ શરબત.
લીંબુ શરબત હોય કે શેરડીનો રસ હોય ત્યાં આપણે પી લેવાનું. બાકી સોડા હમણાં આવી હતી, મેં પીધી નથી.
એ એ આમ તો એમ કહું કે હું ઠંડુ પીતો નથી.
તો આ લીંબુ શરબત ને શેરડીનો રસ બે અમૃત કહેવાય, એટલે આ બે પી લેવાનું. હવે નીકળવાનું છે ભાઈ અહીંયાથી અને મારા ભેગું છે ને જાગુને આવવાનું છે. જો ઠેલા બેલા લઈ લીધા ને જાગુ મહેમાન તમારે
હા, ઓલો લીધો. આઈ તો
અહીંયા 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 તો ફેમિલી જો ભાઈ આને છે ને ખાસ રોકાવાનું છે, કેમ કે મેં એને કીધું કે હાલ જોશના આવતી રહે, તો મને કે નહીં ભાવેશ મારે ત્રણ ચાર દી રોકાવું એ કે કેમ કે ત્રણ ચાર દિવસ અમારે પાછું ફરવા જવાનું છે. ક્યાં ફરવા જવાનું છે તમને અત્યારે નહીં કહે, બરાબર ને જોશના?
હો.
ફૂલ મોજ કરવાની છે. પણ જાગુબેનને છે ને આવવાનું છે, કેમ કે એને જવાનું છે ખંભાળિયા. તો અમારા ભેગા ગળું આવે છે ને ગળુથી પછી હું એ હું મૂકીને ભાગી જાય અને જોશના ભાગી, કેમ કે નક્ષભાઈ ઉઠી ગયા લાગે એટલે હવે ભાગીએ સીધા ઘરે. ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને ભાઈ, ઘરે પહોંચ્યો કે અમે જોઈ ગયો તો મારા મમ્મી આ બનાવે છે ગરમા ગરમ. શું છે મમ્મી આ
લોઢીના થેપલા.
લોઢીના થેપલા? એ કેમ?
તો કાલે હાઈતમ થાય.
હા એટલે ન્યા જો ન્યાય અમુક રાંધતા હતા.
હા, કાલે ચૈતર મહિનાની હાઈતમ કહેવાય એટલે આપણે છે ને બકડિયું ન માંડીએ એટલે તવીમાં અથવા તાવડીમાં રોટલા રોટલી ને ચણાનું શાક.
તો તો કાલ કંઈ ખાવાનું નહીં શાક બેક ગરમા ગરમ?
શાક ગરમા ગરમ કોઈ વસ્તુ નહીં, ટાઢું.
આ ટાઢું. હા હારું, મેં કીધું ત્યાં હું જોશનાને ગયો હતો ને ભાઈ, ત્યાં પાડોમાં એવું બનાવતો એટલે મેં કીધું શું હશે? મમ્મી હું આવ્યો કે તો મમ્મી આ બધી રાંધવા માંડ્યા ને આ ભાઈ લાલ લાલ પૂડીયું રાંધવા માંડ્યા ઓ ભાઈ આજ તો. અને શેણા કાલ શેણા ખાવાના
સૈણા, દહીં, ખીચડી, પછી ખાંડના લાડવા બનાવ્યા, થેપલા બનાવ્યા.
આખો દી
કાલ આખો દી ટાઢું ખાવાનું.
હારું આપણાથી સહન ન થયું ભાઈ આખો દી યાર. તમને આવું મને તો ન મજા આવે, તમે તો યાર ફેમિલી કહેજો તમને મજા આવે કે નહીં. બાકી હવે આજનો વ્લોગ કરી દઈએ છે એન્ડ, કેમ કે લગભગ સાડા નવ મિનિટ જેવું થઈ ગયું યાર, પછી મજા ન આવે એટલે હું એડિટિંગ કરીને બધું કરી એટલે બહુ વાર લાગી જાય. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ, નવા લોક સાથે મળીશું. બાય બાય ફેમિલી, ત્યાં સુધી તમારું બધાને ધ્યાન રાખજો, વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી.